હેલો દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે કેન્દ્ર સરકાર દ્વારા પીએમ ઉજ્જવલા યોજના અંતર્ગત 25 લાખ એલપીજી કનેક્શન મફત વિતરણ કરવામાં આવશે તેવી જાહેરાત કરી દેવામાં આવી છે. અને તેને લઈને તમે જોઈ શકો છો, આપણા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે એક્સ પર એટલે કે ટ્વિટર પર તમે જોઈ શકો છો ટ્વીટ કરી છે, જેને લઈને બધાઈ આપી છે અહીંયા બહેનો માટે કે नवरात्रि के शुभ अवसर पर उज्ज्वला परिवार से जुड़ने वाली हमारी सभी माता और बहनों को बहुत बहुत बधाई। એટલે કે ઉજ્જવલા યોજનાની અંદર જે પણ લોકો અહીંયા ફોર્મ ભર્યું હતું તો તેમને અહીંયા કનેક્શન મળી જશે, એલપીજી ગેસ કનેક્શન. નીચે તમે જોઈ શકો છો, જેની અંદર હરદીપસિંહ પુરી અહીંયા ટ્વીટ કરેલું છે. નીચે તમે માહિતી અહીંયા આપવામાં આવી છે, ઉજ્જવલા પરિવાર કા વિસ્તાર, નારી શક્તિ કો બડા ઉપહાર. તમે નીચે જોઈ શકો છો, 25 લાખ નએ ઉજ્જવલા કનેક્શન હોગે નિઃશુલ્ક વિતરિત. અહીંયા નવરાત્રીથી લઈને દિવાળી દરમિયાન અહીંયા પીએમ ઉજ્જવલા યોજના અંતર્ગત અહીંયા ગેસ કનેક્શન વિતરણ કરવામાં આવશે 25 લાખ જેટલા. તો જો તમને ખ્યાલ નથી કે પીએમ ઉજ્જવલા યોજના શું છે, તે વિશે હું તમને આગળ માહિતી આપવાનો છું. અને જે કેન્દ્ર સરકાર દ્વારા જે માહિતી આપવામાં આવી છે, 25 લાખ મફત એલપીજી ગેસ કનેક્શનનું વિતરણ કરવામાં આવશે, તે વિશે પણ હું તમને આપણી અંદર માહિતી આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો, વિડીયોની શરૂઆત કરીએ. તમે જોઈ શકો છો, જે અહીંયા કેન્દ્ર સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે કે નવરાત્રી દરમિયાન કેન્દ્ર સરકારની મહિલાઓને ભેટ, કેન્દ્ર સરકાર 25 લાખ મફત એલપીજી કનેક્શન આપશે. તમે જોઈ શકો છો, કેન્દ્ર સરકાર નવરાત્રીમાં વડાપ્રધાન ઉજ્જવલા યોજના એટલે કે પીએમ ઉજ્જવલા યોજના અંતર્ગત 25 લાખ મફત એલપીજી કનેક્શનનું વિતરણ કરશે, જેમાં લાભાર્થીઓની સંખ્યા 10.6 કરોડ થશે. પેટ્રોલિયમ મંત્રી હરદીપ પુરીએ કહ્યું કે દરેક કનેક્શન પર 2050 રૂપિયા ખર્ચ થશે, જેમાં સિલિન્ડર, સગડી અને રેગ્યુલેટરનો સમાવેશ થાય છે. એટલે જે પણ લોકોએ અહીંયા પીએમ ઉજ્જવલા યોજનાની અંદર ફોર્મ ભર્યું છે, તો જો તેમને અહીંયા ફોર્મ ભર્યું છે તો તેમને અહીંયા જોઈ શકો છો શું શું મળશે. તો સગડી મળશે, સિલિન્ડર મળશે અને રેગ્યુલેટરનો સમાવેશ થાય છે. તો દોસ્તો, તમે આ જોઈ શકો છો, જે અહીંયા માહિતી આપવામાં આવી છે કેન્દ્ર સરકાર દ્વારા કે આ વર્ષે નવરાત્રીથી દિવાળી દરમિયાન દરેક મહિલાઓને, મહિલાના નામ પર જ અહીંયા પીએમ ઉજ્જવલા યોજનાની અંદર ફોર્મ ભરાતું હોય છે, તો દરેક મહિલાઓને અહીંયા ભેટ આપવામાં આવી છે આ વર્ષે નવરાત્રીથી દિવાળી દરમિયાન કે કઈ દરેકને નવું એલપીજી ગેસ કનેક્શન મળશે. તો ગેસ કનેક્શનની સાથે અહીંયા સિલિન્ડર, સગડી અને રેગ્યુલેટરનો સમાવેશ થાય છે. તેમણે આ યોજના નારી શક્તિનું સન્માન ગણાવ્યું હતું. માહિતી તમે જોઈ શકો છો કે પેટ્રોલિયમ મંત્રીએ આ યોજનાને નવરાત્રીમાં મહિલાઓ માટે ભેટ ગણાવીને કહ્યું કે ઉજ્જવલાનો વિસ્તાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની નારી શક્તિના સન્માનની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. પર લખ્યું કે વડાપ્રધાન મોદી દેવી દુર્ગાની જેમ મહિલાઓનું સન્માન કરે છે.
જે મેં તમને આગળ ટ્વીટ બતાવ્યું કે જે અહીંયા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે ટ્વીટ કર્યું છે એક્સ પર, એને આપણે ટ્વિટર પણ કહીએ છીએ, તો તેની પર જોઈ શકો છો. મેં તમને આગળ બતાવ્યું કે અહીંયા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે અહીંયા શુભકામનાઓ આપી છે નારી શક્તિને, એટલે કે મહિલાઓને અહીંયા ભેટ આપી છે. આ વર્ષે જે અહીંયા મફત એલપીજી ગેસ કનેક્શનનું જે વિતરણ શરૂ કરવામાં આવ્યું છે એ નવરાત્રિના પહેલા દિવસે કરવામાં આવ્યું છે. એટલે અહીંયા નારી શક્તિના સન્માન સ્વરૂપે મફત એલપીજી ગેસ કનેક્શન શરૂ કરવામાં આવ્યું છે. વધારે માહિતી તમે જોઈ શકો છો. આ નિર્ણય માતાઓ અને બહેનોનું સન્માન કરે છે. આ નિર્ણય માતાઓ અને બહેનોના સન્માન અને સશક્તિકરણના અમારા સંકલ્પને વધુ મજબૂત બનાવે છે. હરદીપ પુરીએ આ યોજનાના વખાણ સશક્તિકરણના પ્રતીક પરિવર્તનના સ્ત્રોતના રૂપમાં કરી હતી. તો જો તમે પણ અહીંયા પીએમ ઉજ્જવલા યોજનાની અંદર ફોર્મ ભર્યું છે તો તમને અહીંયા નવરાત્રિથી દિવાળી દરમિયાન અહીંયા નવું એલપીજી ગેસ કનેક્શન મળી જશે, જેની અંદર તમને ગેસ સિલિન્ડર મળશે, અહીંયા રેગ્યુલેટર મળશે અને સગડી મળશે. પીએમ ઉજ્જવલા યોજના શું છે અને તેના વિશે વધારે માહિતી મેળવવા માંગતા હોય તો મારી યુટ્યુબ ચેનલ પર જઈને તમે માહિતી મેળવી શકો છો. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે કેન્દ્ર સરકાર દ્વારા પીએમ ઉજ્જવલા યોજના અંતર્ગત 25 લાખ એલપીજી ગેસ કનેક્શન મફત વિતરણની જાહેરાત કરી દેવામાં આવી છે. તો તમે પણ હજુ સુધી પીએમ ઉજ્જવલા યોજનાની અંદર ફોર્મ નથી ભર્યું તો તમારે ફોર્મ ભરી લેવાનું છે. હવે દરેકને અહીંયા વિતરણ શરૂ કરી દેવામાં આવ્યું છે એલપીજી ગેસ કનેક્શનનું. તો દોસ્તો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આ જ રીતની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.